જે ઉપરથી ગાભો આવશે.
એક બાજુ પીવાનું બંધ કરે.
You don't sleep here.
Huh?
You don't sleep here.
Now? No, with the camera, sure I will not be sleep.
Team discussion ત્રીજી હારી ગયા છે અત્યારે. ચેમ્બે. Hello guys, good morning. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજનો બ્લોગ સ્પેશિયલ થશે, કેમ કે આજથી મેં ચેલેન્જ લીધી છે 50 દિવસ ડેલી બ્લોગિંગ કરવાની. હું જઉં છું રિયાને કેળા આપવા માટે, કેમ કે આજે એનો ઉપવાસ છે, તો એ ભૂલમાંથી નાસ્તામાં જે આપણો હોય રેગ્યુલર એવી રીતનો પૌવાને બધું ભરીને ગઈ છે. આ જો કેળા ભૂલી જાય, ઉપવાસ હતો.
ના, હું શું લઈને આવી હતી ખબર હે? Soya chips.
સરસ, ખબર નહીં પડતી ઉપવાસ છે. આજે મારે મોડું થાય ઓફિસ જવાનું.
યાદ જ. હા, બાય.
જવાન કર, જવાન કર. મારા પાછળ ક્યારની ફરફર કરે ને. હા, અમે જમવાનું અત્યારે જમી લીધું, હવે બેઠા છે. હવે જોઈશું થોડીક વાર મૂવી.
શું કામ ફરફર કરવું?
શું કામ?
તું ઠંડુ પાણી પીવે.
રૂમમાં તો રૂમમાં, અત્યારે અહીંયા બહાર તો બહાર. તું જાન ભાઈ.
તારે પાણી પીવું હોય ના, એટલે માટલીનું આપું, લે આપી. આટલું પછી હમણાં ઠંડુ પીસ તું, યકીન યાર, શરદી થાય, ખબર નહીં પડતી.
મારી નહીં પહોંચે. દાદાનું ઊંઘવા સ્ટાઇલ જોર છે. આવી રીતે ઊંઘ્યા. તું જવાન કરજે તો અંદર જા. એમ જા નહીં.
હું તમારું નામ લખી દઉં.
નહીં લખવું. અત્યારે હું ને રિયા બંને જઈએ છે જીમમાં.
યસ.
ના, આને ખબર નહીં કઈ રીતે ચસ્કો જાગ્યો આજે આવવાનો. કેમ?
જાગે જ છે, પેલા હું આવતી જો.
કેટલું માં જો અઠવાડિયું આવ્યું છું પરાણે.
એ વચ્ચે દિવાળી આવી યાર, દિવાળીમાં કોણ જીમ કરે?
અઠવાડિયું હરખું નથી આવી.
આ ગઈ હતી ને મમ્મી, જોજી ગઈ હતી હો.
ક્યાંય નથી, અઠવાડિયું નથી આવી. આવી 2 દિવસ એમાં કે આ દુખાય, આ દુખાય, હાથ દુખાય, પગ દુખાય, નાટકો નાટકો. જેમ બે.
જેમ બે તું પાણી મારી બોટલમાંથી પીએ.
ના, મારી અલગ છે. અમે અમારું અલગ જ કરીએ. જીમમાં કશું જુઓ જ નહીં. એ નહીં. હા, શું લેવાને બેગ ને એવું શું? હા, શું કરું?
ટીવી.
સ્ટોપ કરી દીધો ને તમારો, ઊભો રાખ્યો ફોન તો હમણાં કરીએ. હા, આ જો આવામાં બેવાનું. જા જા હવે, આમ જ્યાં વગર.
તું ક્લીન કરજે.
જ્યાં પહેલા જ કબૂતરે મુહૂર્ત કરી દીધું.
હું નહીં કરું, હું ક્લીન નહીં કરું.
હા, તારા જ ક્લીન કરવાનું ભાઈ.
તો ઇલેક્ટ્રિક લઈ લે.
ઇલેક્ટ્રિક ના લો. ઇલેક્ટ્રિક ક્યાં છે? જો ઉપરથી ગાભો આવશે.
એક બાજુ પીવાનું બંધ કરે.
કીધું શું ભીનું ભીનું આવ્યું.
ગાભો લેતા તકલીફ પડી જાય.
આ હમણાં જ મેં આ રૂમાલ ફાડ્યો, તૂટી ગયો હતો તો મેં ફાડી દીધો. તો જો દાદા જે હશે.
કર, સાફ કર, કર ને, સાફ કર, સાફ કર, સાફ કર.
નો. તું મને શું આપીશ?
હા, એ આપે તો પછી અત્યારે ઉધારીમાં લખી દે ભાઈ.
તું મને શું આપીશ? ના પેલા તો ના, એવું ના.
હા, એક લાખ.
Hot chocolate, hot chocolate, hot chocolate.
હા, સારું.
આ ખોલ હવે બોટલ. હાથ દોડે.
કેટલા પેલા એ ચિંચરે વેળા છે.
બસ, હું તારામાં જ પીએ.
ના મળે ને લેવું.
ના ના, મૂક.
ત્રણ માળ સીડી ચડીને જગ્યાએ લિફ્ટમાં આવવાનું કે ખેંચીને લાવ્યો, સીડીને ચડીને લાવ્યો. આ ઈવાન હશે હશે. શું મારે યાર? હા,
હસો નહીં.
હસન વાત નહીં, અડધું અડધું મારે કરતો. હા, બે આંગળી ઉપર મનભાઈ ઉપર જઈ રહ્યા છે.
ના થાય, આખા હાથી દે ને તું આખા હાથી.
પાછા પડી ગયા તમે તો. થઈ ગયા, થઈ ગયા. આખા હાથી કર, આખા હાથી કર, આખા હાથી કર. ચાલ, હા હા, આખા હાથી કર.
આખા હાથી.
જા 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 જા. મનભાઈ ફેલ થઈ ગયા છે.
નહીં થતા.
નહીં થતા, કાચા પડો છો.
ના, શું કરશો હવે? રે આવા તો થોડું નવું નવું છે ને હજી.
અરે શું નવું નવું? આખું વરસ થયું, શરીર ઓછું કર્યું, નવું નવું કે.
કાર્ડિયો પહેલા વધારે ધ્યાન આપ્યું ને.
બસ બસ, હવે છેલ્લે તો એ જ કેવું પડે ને પણ.
સાંભળી લીધું ને ભાઈ.
હા ભાઈ, સાંભળી લીધું. હા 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 હા, શું વાત છે. આગળ જોઈને દોડ, આગળ જોઈને.
તો આમાં કઈ નીચે ના ઉતરી જવાય, પાછળ જોઉં તો.
બોલે ને પડી જાય.
અરે યકી,
મસલ બ્રેક થઈ જશે.
મેં તને કીધું મારી જોડે ચેલેન્જ મારે તો કેમ ના પાડે? મને તને ખબર હે તું હારી જ જા, એટલે જ તને ના પાડે.
હા, હું હારી જાય, હારી જાય. માર નહીં મારી. હા, નહીં મારી, નહીં મારી.
શું ચેનલ હું વિડીયો ઉતાર ચાલુ.
You don't sleep here.
Huh?
You don't sleep here.
Now? No, with the camera, sure I will not be sleepy, but just stop the camera, I will sleep now.
<laughs> Okay.
Okay, sleep.
Wallah, wallah, I'm tired. What?
Tomorrow back and buy, okay?
No.
What no?
Tomorrow off.
What tomorrow?
No, tomorrow I'll just come down. Tomorrow I'll come, I'll just talk a little bit, then I will go.
Why?
I'm tired.
So what?
So what? See, the choice is with you. You can like choose.
But I'm
So it's with me.
Yes,
What I can tell you, you have to do.
Okay, I come tomorrow or tomorrow off?
No, you have to come. Why you ask him?
Because he is.
I come tomorrow.
He's not your physio.
Yeah.
Yo, but he's. The,
I am the your.
Give me space to
<laughs>
No. No.
આપો આપો ટાઈમ આપો ભાઈ, તમારે છૂટા થવા માંગે.
He is the husband of the coach.
So what? What matters?
Okay, okay, wait. I will give you evidence. Who have bigger bike?
Me. Me. It's not the evidence. It's not the evidence.
I'm joking. Sure, Ria is the coach.
So what?
Ria and me only the coach.
What you? You are not the coach.
Hey, see the bike.
So what?
So what?
You come tomorrow?
Every person have big bike, so it's a coach?
Yeah.
Yes. What?
Huh? <laughs> Everyone has a big biceps.
No.
Then
My brother Khalid don't have biceps.
He has, so he is a coach.
Yes, I know.
No, it's not like that.
તું અમાર પૈ આવ્યો, શરમ કર શરમ થોડી. અમાર જોડે પતાવી દીધું. લે જા લિફ્ટમાં બહાર નીકળે.
મને યોગીન જવા દે ને.
ના જવા લિફ્ટમાં, ચલ.
પણ મને ના આવ્યું તો મારા હાથ દુખે.
હા તો હાથ દુખાય, પગ નહીં દુખાતા ને? હા. આ જો લાપરવાહી. અમે આયા અત્યારે જીમમાંથી અને ગાડીને ખુલ્લું. શું કે?
આયા પપ્પા આયા.
આયા આયા, લાપરવાહી લાપરવાહી. ગાડી ખુલ્લું છે પેલું દરવાજો.
દરવાજો ખુલ્લો હોય.
શું કહ્યું પેલી બાજનો?
ડ્રાઈવર સીટ વાળો.
એટલે હમણાં ખોલ્યો છે ને એટલે.
આજે થાર ચલાવીશું, કેમ કે તીથુના જે ભાઈબંધો છે અને તીથુને બધા આજે આવી ગયા, એટલે આજે થાર લઈને આંટો મારવા જઈશું. આંટો નહીં, અને વિઝિટ છે.
એ આને પાછો કરજે.
બોલો, માર ધક્કો. શું કરવું? માર. હા, પણ પાછળ તો કર સીટ બે છે ને.
તો મારા પગ એટલામાં આવી જશે જો તો એ સ્પેસ વધુ.
સર ચીયા કરું. અત્યારે હું અને આ છે ધ્રુવ, અમે બંને અત્યારે મેચ રમવા જઈએ છીએ બોક્સ ક્રિકેટની. આજે મેચ છે એલપી લુસેન પે. એટલે હવે જોઈએ કેવી રીતે મેચ રહે છે, હાર્યા છે કે જીત્યા છે, તમને અપડેટ આપું પછી.
એ તો હું મટાવડાવી દઉં, ફાયર બ્રિગેડ જ છું હું.
શોટ ભાઈ.
શોર્ટ શોર્ટ ધુલી.
ક્લાસ ક્લાસ ક્લાસ, બીજો આવે.
ધુલે, હજુ એક જોવે.
વિડીયો માટે.
સરસ સરસ.
પહેલી મેચ હાર્યા, બીજી જીત્યા, હવે ત્રીજી જોઈએ.
કેડબરી. એક રન.
હવે જીતીએ છે કે હારીએ છે એટલે ખબર પડી જશે.
આ શું લાવે લે?
હવે જોઈએ, અમે ત્રીજી મેચમાં અમે 70 રન માર્યા છે, એટલે સામે ટીમ 70 રન મારી શકે કે નહીં હવે જોઈએ, એની પર છે હવે. અને બે ઓવરમાં એ કેટલા રન થયા?
25 25.
બે ઓવરમાં 25 રન થઈ ગયા.
બે બાકી આપણે.
ટીમ ડિસ્કશન, ત્રીજી હારી ગયા છે અત્યારે. ટોટલ પાંચ મેચો છે, ત્રણ પતી ગઈ, હવે બે બાકી છે. આના સામેવાળા 64 રન મારે. હવે અમારા જો ઓપનર ઓ રમજે. હા હા, તે હવે જોઈએ શું થાય. શું લાગે તને?
મને તો લાગે જીતી જઈશું. શાંતિથી રમીશું તો જીતાશે, બાકી નહીં જીતાય.
હા, ચોથી જીત્યા.
હવે પાંચમી જીતીશું ભાઈ. વન બાઉન્સ હો.
ઓકે, હા, ઓકે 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 ઓકે.
4 ઓવર 27.
ઈ શાબાશ, કમ્પ્લીટ માં ભાઈ. તા કન્ટેન્ટ હું ઉતારી રહ્યો છું અત્યારે.
ઓકે, જીતી ગયા. આયરો આયરો, આના લે.
હા, હવે ચકલી બધી.
ચકલી વાળા જીતાડી દીધી.
મેચ ભરાઈ ગઈ હતી તારા પાપમાં.
લો કાલનું કે લે.
કેપ્ટન ક્યાં ગયા અમારા?
કેપ્ટન
ચડ્ડી પહેરીને કેપ્ટન આવ્યા છે. કઈ કેવું વિનિંગ સ્પીચ?
નો.
કશું નહીં.
મેચ જીતી ગયા ફાઇનલી. હવે પૈસા આપવાનું નહીં થાય.